નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એકવાર ફરી તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતીની અંદર બીટ જો કે પશુના સારા માટે આપણે બનાવેલા છે. મિશ્ર પાકમાં કપાસની અંદર જ્યાં નબળો કપા હતો ત્યાં ત્યાં છંટકાવ આપણે નોરતામાં છંટકાવ કરેલો હતો. ત્યાર પછીનું તમે આ રિઝલ્ટ જોઈ શકો છો, કેવડા કેવડા એ બીટ થઈ ગયા છે. એક પણ દાણો દવા કે ખાતર વગેરે આ પશુના સારા માટે આપણે કરેલા છે. તો શેના માટે આવી ક્વોલિટી તંદુરસ્ત બની એ આપણે દર્શાવીશું, હું પાવાથી અને હું છાંટવાથી. તો આપણે પહેલાં વાત કરી લેવી, પછી ખાઈશું. માત્ર ને માત્ર ખાટી છાશ આ પિયત સાથે આપેલી છે બે વાર અને બે બે લીટરના છંટકાવ મારેલા છે. પછી આમાં છે ગૌમૂત્ર અને આ બેરલમાં જીવામૃત હતું, એના પણ છંટકાવ અને સ્પ્રે અને પિયત આપણે આપેલું છે. તો આની ક્વોલિટી તમે જોવો છો પશુના સારા માટે. એમ જે ડૉક્ટરના પશુ લોકો છે ને એ એવું કહેશે કે પશુને આહારમાં જો શિયાળાની અંદર પંદર કે વીસ દિવસ આનો ખોરાક આપવામાં આવે તો બાર મહિના સુધી તમારું ઢોરામાં એટલી એની ઉર્જા અને તાકાત મળે છે કે એ ઢોરું પછી નબળું ન પડે અને ટાઢ કે તડકો પણ લાગતો નથી અને બીમાર ઓછું પડે છે. તો આવી રીતે આ બીટની ખેતી કરી અને તમારા પશુપાલક જે હોય એને ખવારો, કારણ કે આમાં લોહીનું પ્રમાણ સારું હોય છે. લોહી જેવા તમે બીટ જોઈ શકો છો, લોહીની ટકાવારી વધતી છે. કદાચ આપણે ડૉક્ટર નથી પણ પશુને આ સારામાં દેવા માટે એની તંદુરસ્તી સારામાં સારી રહેશે એ મેં અનુભવ કરેલો છે. તો મિત્રો, આ રીતે તમે પણ ખેતી કરી શકો છો, પ્રાકૃતિક ખેતી. મોબાઈલ નંબર આપણે દર વિડીયાની અંદર આપીએ છીએ, સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. તમે આ ખેતી કરવા માંગતા હો તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો અને કાંઈ પણ માહિતીની જરૂર હોય તો ચોવીસ કલાક નંબર ખુલ્લો હશે. અને ધીમે ધીમે ઝેર વગર ખેતી તમે પણ કરો. તો ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. તો આ વિડીયાને લાઇક અને શેર કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.